શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ તારીખ સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ માગસર માસના વદ પક્ષની એકાદશી, સફલા એકાદશી, વર્ષની પહેલી એકાદશી જે જીવનમાં સફળતા આપનારી છે. આ એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ, મુહૂર્ત અને પારણા વિશે જાણીશું તથા આજનો ઉપાય પણ. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. શ્રી કૃષ્ણાય વાસુદેવાય હરિયે પરમાત્મને પ્રણત ક્લેશ નાશાય ગોવિંદાય નમો નમઃ. બોલો જગતગુરુ ભગવાન શ્રી કૃષ્ણની જય, લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને સારા કર્મ કરવા માટે મનુષ્યને સારી પ્રેરણા મળે એ માટે વ્રત, જપ, તપ આદિનો જે વિધાન કરેલું છે તેમાં એકાદશીનું મહત્વ ઘણું છે. એકાદશી એટલે અગિયારસ. મહિનામાં કુલ બે એકાદશી આવે છે અને વર્ષની કુલ ચોવીસ. જ્યારે પુરુષોત્તમ માસ આવે ત્યારે બે એકાદશીએ કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ છવ્વીસે એકાદશીના સ્વામી છે ભગવાન નારાયણ લક્ષ્મીપતિ. આજે ભગવાન શ્રી હરિની પૂજા આરાધના કરવાથી સર્વે પાપોમાંથી મુક્તિ મળે છે, અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પ્રાપ્ત થાય છે અને જીવનમાં સફળતા પણ પ્રાપ્ત થાય છે. સફલા એકાદશીના મુહૂર્ત વિશે જાણી લઈએ કે આ એકાદશીની તિથિ ક્યારે આરંભ થાય છે ને વ્રત ક્યારે રાખવાનું છે, પારણા ક્યારે કરવાના છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર સફલા એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ છ જાન્યુઆરી બે હજાર ચોવીસ રાત્રિના બાર વાગ્યાની આસપાસ, જે આ તિથિ પૂર્ણ થાય છે સાત જાન્યુઆરી બે હજાર ચોવીસ રાત્રિના બાર વાગ્યાની આસપાસ. ઉદયા તિથિ અનુસાર જ હંમેશા એકાદશીનું વ્રત રાખવામાં આવે છે. ભગવાન નારાયણને પ્રિય એવું આ વ્રત તારીખ સાત જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે રાખવાનું રહેશે. આ સફલા એકાદશીના દિવસે ભગવાન નારાયણની પૂજા આરાધના કરીને વ્રત ઉપવાસ રાખીને સંકલ્પ કરવાનો હોય છે. આ વ્રતના પારણ છે તારીખ આઠ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે સવારે છ ને ત્રીસ મિનિટથી લઈને લગભગ નવ વાગ્યાની આસપાસ આ એકાદશીના પારણા કરી લેવાના હોય છે. એકાદશીનું વ્રત પૂર્ણ કરવાનું હોય છે. પારણામાં આપણે દાન પુણ્ય કરી શકીએ છીએ. આપણા ઘરના મંદિર પાસે આવીને પ્રભુને પ્રણામ કરીને જલ ગ્રહણ પણ કરી શકીએ છીએ. પારણા કરવાથી વ્રત પૂર્ણ થાય છે. જેમ આપણે સંકલ્પ કર્યો છે એવી જ રીતે વ્રતને છોડવું પણ જરૂરી હોય છે. એકાદશીનું વ્રત કદાચ ના પણ થાય તો પણ મનમાં સંદેહ કે શંકા ન કરવી. ભગવાનનું જે પૂજન થાય તે પૂજન કરવું જોઈએ. ઘરમાં જો આપણા મંદિરમાં પ્રભુની કોઈ પણ મૂર્તિ, ફોટો હોય તેનું પૂજન આજના શુભ દિવસે ખાસ કરવું જોઈએ. ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન કરીને પ્રભુને પ્રસન્ન કરવા જોઈએ. નૈવેદ્યમાં ખાસ કરીને આખું ભોજન પણ સમર્પિત થાય, ફૂલ થાળી જેમાં દાળ, ભાત, શાક, સંભારો, છાશ આદિ હોય, માખણ, મિશ્રી ખાસ ધરવાના. અને આપણે જે લોકો વ્રત ઉપવાસ કરે છે તેઓ ઉપવાસમાં કોઈ પણ ફરાળી વસ્તુ લઈ શકે છે. ચા, દૂધ, કોફી, ફળ, ફલાદી આદિ અને બટેટા, સક્કરિયા આદિનો ઉપવાસ દરમિયાન ઉપયોગ પણ લઈ શકાય છે, ખાઈ શકાય છે. ઉપવાસ કરનારે ભગવાનનું સ્મરણ માનસિક રીતે કરવાનું હોય છે, જાપ કરવાના હોય છે, પ્રભુજીનું જે વાચન શુભ ચિંતન હોય છે તે કરવાનું હોય છે. ગીતાજીના પાઠ, શ્રીમદ ભાગવત મહાપુરાણની કથા સંભળાય તો ઉત્તમ, જેથી મન સ્વસ્થ રહે, ફ્રેશ રહે અને પ્રભુમાં તલ્લીન રહે. કોઈની નિંદા કુથલી ના કરવી અને આ દિવસે તામસિક ભોજન પણ ના કરવું જોઈએ. જો આપણે વ્રત ઉપવાસ ના કરી શકીએ તો પણ કાંઈ વાંધો નહીં, પ્રભુનું ભજન મનમાં કરી લેવું અથવા પ્રભુને પ્રણામ પણ કરી લઈએ સાચા હૃદયથી તો પણ પ્રભુ ભક્તોની પ્રાર્થના સાંભળે છે, એમાં કોઈ સંદેહ નથી. એવો કોઈ નિયમ નથી કે આપણે વ્રત કરવું જોઈએ, ઉપવાસ કરવો જોઈએ કે પછી ભૂખ્યા રહી તો જ પ્રભુ આપણને પ્રસન્નતાથી અપનાવે, એવું નથી. વ્રત ઉપવાસ એ એટલા માટે છે કે આપણે ઇન્દ્રિય સંયમતા રહે. વૈજ્ઞાનિકોએ પણ કહ્યું છે કે અઠવાડિયે અથવા પંદર દિવસે એકવાર ભૂખ્યા અવશ્ય રહેવું જોઈએ અને આપણા ઋષિ મુનિઓએ આ વ્રતનું વિધાન બતાવેલું છે. એનું કારણ એ છે કે આપણા શરીરને થોડીક શાંતિ મળે, આરામ મળે એટલા માટે પણ વ્રત કરાય છે. અને વ્રત જો ના થાય તો પણ ચિંતા ના કરવી. આ દિવસે રાંધેલો ભાત ન ખાવો અને લસણ ડુંગળીનો ત્યાગ કરવો, કારણ કે આ તામસિક ભોજન કરવાથી પણ મન વ્યથિત થાય છે. અને જે દિવસે ભગવાન નારાયણનું આ વ્રત હોય તે દિવસે મનને પ્રસન્ન રાખવું જોઈએ, કોઈની નિંદા કુથલી ના કરવી. અને સવાર સાંજ આપણે જે ઘરના મંદિરમાં દીવાબત્તી કરીએ છીએ ત્યારે પ્રભુની આરાધના, ભક્તિ, પૂજન અવશ્ય કરવું. વિષ્ણુ સહસ્ત્રનો પાઠ જો સંભળાય કે કરાય તો સારું. અને આ ઉપરાંત પણ આપણા ઘરના દરેક સદસ્યો સાથે સારો વ્યવહાર કરવો જોઈએ. એકાદશીનું વ્રત કરનારે એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાનાદિથી પરવારીને ઘરના મંદિર પાસે આવીને એકાદશીના વ્રતનું જો પાલન કરવાનું હોય તો તેનો સંકલ્પ અવશ્ય કરી લેવો જોઈએ. ત્યારબાદ પ્રભુનું પૂજન અર્ચન કરવું જોઈએ. અને જે પ્રસાદ ધરાવેલો છે તે જે ઉપવાસનો ના હોય, એટલે કે આપણે ઉપવાસ કરેલો હોય છે અને પ્રસાદ પૂર્ણ ભોજન ધરેલું હોય તે ગાય માતાને પણ ખવડાવી શકાય છે. અને ફલ ફલાદી આપણે એટલે કે વ્રત કરનારે પ્રસાદી રૂપ લઈ શકાય છે. આવી રીતે આ એકાદશીનું વ્રત કરાય છે.
જો કોઈ મનોકામના હોય તે પણ પ્રભુ સમક્ષ બોલવી અને કહેવું કે હે પ્રભુ, આ સફલા એકાદશીના દિવસે મારી મનોકામના અવશ્ય પૂર્ણ કરજો. મનોકામના એવી હોવી જોઈએ કે જેમાં આપણું પણ કલ્યાણ થાય અને બીજાનું પણ મંગળ થાય, અહિત ના થાય. એવી જ મનોકામના પ્રભુ જલ્દીથી સાંભળે છે. માટે આ વાતનું પણ ખાસ ધ્યાન રાખવું. આ ઉપરાંત આ એકાદશીના દિવસે પારકું અન્ન ના ખાવું જોઈએ તથા શાક, અડદ, મસૂર, બીજી વખત ભોજન, મૈથુન, જુગાર, ઘણું જલપાન કરવું એ બધું ત્યાગ કરવું જોઈએ. આવી કુટેવ આજના દિવસે ન રાખવી જોઈએ. એકાદશીના દિવસે તાંબુલ એટલે કે પાન ખાવું ન જોઈએ. એકાદશીના દિવસે અશક્તિ કે શરીરમાં કષ્ટી હોય તો કષ્ટ વખતે જળ પીવાથી ઉપવાસ નષ્ટ થતો નથી. એકાદશીના દિવસે નખ કાપવા, વાળ કાપવા એ કાર્યો પણ કરવા ન જોઈએ. ચોરી કે હિંસા કરવી ન જોઈએ. મિથ્યા બોલવું ન જોઈએ, ખોટું બોલવું ન જોઈએ અને દિવસે ઊંઘવું ન જોઈએ. એકાદશીના દિવસે ભગવાન શ્રી નારાયણનો અષ્ટાક્ષર મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ નમો નારાયણાય. એકાદશીના દિવસે પિતૃદેવતાનું સ્મરણ પણ કરાય છે, શ્રાદ્ધ તર્પણ કરાય છે. પીપળાના વૃક્ષમાં જલ ચડાવીને પિતૃદેવતાનું સ્મરણ કરવું જોઈએ, જેથી પિતૃઓને પણ મુક્તિ પ્રાપ્ત થાય અને એકાદશીના વ્રતનું જે પુણ્ય છે તે પણ પિતૃઓને અર્પણ કરી શકાય છે. આ ઉપરાંત આ એકાદશીના દિવસે તુલસી માતાજીને સવાર અને સાંજ દીપદાન અવશ્ય કરવું જોઈએ શુદ્ધ ઘીનું, તથા ગાય માતાને લીલું ઘાસ આપવું જોઈએ, ગાય માતાની સેવા કરવી જોઈએ. ઘરનું ભોજન બનાવીને પણ ખવડાવી શકાય છે. પૂર્વ દિશા તરફ મુખ કરીને ભગવાન અચ્યુત અનંત કેશવ માધવ ગોવિંદ નારાયણની સામે, ભગવાન શ્રી હરિની સામે બેસીને અને સંકલ્પ કરવો જોઈએ એકાદશીના વ્રતનો અને કહેવું જોઈએ, હે પુંડરીકાક્ષ, મેં આજે એકાદશીનો ઉપવાસ કર્યો છે અને બારસના દિવસે હું પારણું કરીશ. માટે હે પ્રભુ, હું તમારી શરણે છું, મારી રક્ષા કરજો અને વ્રત પૂર્ણ થાય તથા વ્રત કરવાની મને શક્તિ આપજો. આવી રીતે પ્રભુને પ્રાર્થના કરવી જોઈએ. ત્યારબાદ સંકલ્પ કરીને પુષ્પાંજલિ આપવી જોઈએ. પ્રભુના શ્રીચરણોમાં પુષ્પ ધરવું જોઈએ અને હાથમાં લીધેલું જળ પી લેવું જોઈએ. ઉપવાસના ફલની ઈચ્છાવાળાએ ત્રણ વખત અષ્ટાક્ષર મંત્રથી મંત્રેલું જળ પીવું જોઈએ. ભગવાન નારાયણના શ્રીચરણોમાં તુલસી પત્ર અર્પિત કરવું જોઈએ અને આ તુલસી પત્ર પછી પ્રસાદમાં પણ લઈ શકાય છે. આમ કરવાથી સઘળા પાપોમાંથી મુક્તિ મળે છે. ચાંદ્રાયણ વ્રત કરવાથી પણ અધિક પુણ્ય પ્રાપ્ત થાય છે. સૂતકમાં પણ આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ.
અને જો સ્ત્રીઓ રજસ્વલા હોય, માસિક ધર્મમાં હોય, તો પણ સ્ત્રીઓએ પણ આ વ્રત કરી શકાય છે એકાદશીનું વ્રત. પરંતુ આ દિવસે પૂજન ના કરવું, વ્રત કરવું અને મનમાં જ પ્રભુનું સ્મરણ કરવું જોઈએ. એકાદશીના દિવસે જો તીર્થોમાં જઈને સ્નાન કરાય તો ઉત્તમમાં ઉત્તમ છે, કારણ કે એકાદશીનો આ દિવસ શુભ અને મંગલકારી છે. તીર્થોમાં જઈને સ્નાન, દાન, જપ કરવાથી પ્રભુ નારાયણ પ્રસન્ન થાય છે. અને સવારે સ્નાન આદિથી પરવારીને ભગવાન સૂર્યનારાયણ દેવને જલ અવશ્ય ચડાવવું જોઈએ, કારણ કે આદિ નારાયણ એ સાક્ષાત ભગવાન નારાયણનું સ્વરૂપ છે, જેને આપણે જલ ચડાવીને પ્રણામ કરવા જોઈએ. આમ કરવાથી પણ એકાદશીનો પૂર્ણ લાભ પ્રાપ્ત થાય છે, પુણ્ય પ્રાપ્ત થાય છે અને પાપો પણ નષ્ટ થાય છે, જીવનમાં સફળતા અવશ્ય મળે છે. આવી રીતે ધાર્મિક દ્રષ્ટિએ, ધાર્મિક રીતે ઉપવાસ કરીને અને શુદ્ધ થઈને પ્રભુનું ભજન કીર્તન કરવાનો આ શુભ દિવસ છે, જેને આપણે કહીએ છીએ સફલા એકાદશી. સ્કંદ પુરાણમાં કહેવાયું છે કે જે મોટી આપત્તિ વખતે અથવા હર્ષ વખતે એકાદશી છોડતો નથી તે જ વિષ્ણુ દીક્ષાવાળો એટલે કે વૈષ્ણવ કહેવાય છે. માટે વૈષ્ણવોએ જે ભગવાન નારાયણને માને છે, પૂજે છે, તેઓએ આ એકાદશીના દિવસે પ્રભુનું પૂજન કરવું જોઈએ અને વ્રત ઉપવાસ અવશ્ય કરવા જોઈએ થાય તો, નહીંતર માનસિક રીતે પણ પ્રભુની સેવા પૂજા અવશ્ય કરવી જોઈએ. ખાસ એકાદશીના વ્રતમાં પરણેલી બહેનો, સૌભાગ્યવતી બહેનોએ આ ધ્યાન રાખવું કે પોતાના પતિને પૂછીને આજ્ઞા લઈને જ એકાદશીનું વ્રત કરવું જોઈએ. આમ શાસ્ત્રનું વિધાન કહેવાયેલું છે. સફલા એકાદશીના દિવસે ભગવાનનું ધ્યાન, પૂજન, અર્ચન, ઉપાસના કરવાથી મૃત્યુ બાદ વૈકુંઠની પ્રાપ્તિ થાય છે. ભગવાન શ્રી નારાયણની કૃપા પ્રાપ્ત થાય છે અને જીવનમાં ધન ધાન્યની પણ કમી રહેતી નથી, કારણ કે જે ભક્તો ભગવાન નારાયણ વિષ્ણુનું પૂજન કરે છે, આપોઆપ જ માતા દેવી લક્ષ્મીનું પણ પૂજન થઈ જાય છે. આ દિવસે ખાસ મંત્રનો જાપ પણ કરાય છે. વૈષ્ણવો બેઠકજી કે હવેલીમાં જઈને પ્રભુની અષ્ટપ્રહરની ઝાંખી અવશ્ય કરે છે. કહેવાય છે કે મંગલાના દર્શન કરવાથી જીવનમાં રહેલી દરિદ્રતા દૂર થાય છે. શૃંગારના દર્શન કરવાથી સ્વર્ગલોકની પ્રાપ્તિ થાય છે. ગ્વાલના દર્શન કરવાથી પ્રતિષ્ઠા બની રહે છે અને રાજભોગના દર્શન કરવાથી ભાગ્યમાં વૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ઉત્થાપનના દર્શન કરવાથી ઉત્સાહ વધે છે અને ભોગના દર્શન કરવાથી ભરોસો વધે છે. આરતીના દર્શન કરવાથી સ્વાર્થ રહેતો નથી.
શયનના દર્શન કરવાથી શાંતિ પ્રાપ્ત થાય છે. આમ ભગવાન નારાયણ શ્રી કૃષ્ણ ભગવાનની અષ્ટપ્રહરની ઝાંખીના દર્શનનો પણ અલગ અલગ ભાવ, અલગ અલગ દર્શનનો મહિમા છે, જેને કરવાથી પણ ભગવાનની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે અને ભક્તો સુખી થઈ જાય છે. મિત્રો, આમ એકાદશીના દિવસે ખાસ ભગવાન નારાયણ લક્ષ્મીપતિનું પૂજન અર્ચન કરીને અમુક વાતનું ખાસ ધ્યાન રાખીને આ એકાદશીના વ્રતની વિધિ કહેવામાં આવી છે કે જેથી ભક્તોને આ વ્રતનું પૂર્ણ ફળ પ્રાપ્ત થાય. હવે આપણે સાંભળીએ એકાદશીના વ્રતની કથા. બોલો ભગવાન શ્રી નારાયણની જય. એક વખત અર્જુન ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે પ્રભુ, માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ શું છે? એ દિવસે કયા દેવતાની પૂજા થાય છે તે વિધિ મને કહી સંભળાવો. આ બધું તમે મને વિસ્તારપૂર્વક સમજાવો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, પ્રેમના કારણે હું તમારા પ્રશ્નનો વિસ્તાર સહિત ઉત્તર આપું છું, તે તમે સાંભળો. માગસર માસના કૃષ્ણ પક્ષની સફલા એકાદશીનું મહાત્મય ઘણું છે. માગસર માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ સફલા છે. આ એકાદશી દેવતાઓના પણ દેવતા નારાયણને અર્પિત છે. આ ભગવાન નારાયણની એકાદશી, જેને સફલા એકાદશી કહેવાય છે, તે ઋતુ અનુકૂળ ફળ આપનાર છે. મનુષ્યને પાંચ સહસ્ત્ર વર્ષ તપસ્યા કરીને જે પુણ્ય મળે છે તે પુણ્ય ભક્તિ સહિત રાત્રિ જાગરણ સહિત સફલા એકાદશીનું વ્રત કરવા માત્રથી મળે છે. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, હે અર્જુન, હવે તમે સફલા એકાદશીની કથા ધ્યાનપૂર્વક સાંભળો. ચંપાવતી નગરીમાં એક મહિષ્માન નામના રાજા રાજ્ય કરતા હતા. એ રાજાના ચાર પુત્રો હતા. એ પુત્રોમાં સૌથી મોટો લુંપક નામનો રાજાનો પુત્ર મહાપાપી હતો. તે હંમેશા પરસ્ત્રીગમન તથા વેશ્યાઓમાં પોતાના પિતાના ધનનો વ્યય કરતો હતો. તે સદૈવ દેવતા, બ્રાહ્મણ, વૈષ્ણવ આદિની નિંદા કરતો હતો. જ્યારે તેના પિતાને પોતાના મોટા પુત્ર વિશે આવા સમાચાર જાણ્યા ત્યારે તેમણે પુત્રને પોતાના રાજ્યમાંથી કાઢી મૂક્યો. ત્યારે તે પુત્ર વિચારવા લાગ્યો કે હવે હું શું કરું, ક્યાં જાઉં? અંતમાં તેણે રાત્રિમાં પિતાની નગરીમાં ચોરી કરવાનું નક્કી કર્યું. તે દિવસે વનમાં રહેવા લાગ્યો અને રાત્રિમાં પોતાના પિતાના નગરમાં ચોરી તથા અન્ય ખરાબ કૃત્ય પણ કરતો હતો. રાત્રિમાં તે જઈને નગરના નિવાસીઓને મારતો તથા કષ્ટ પણ દેતો. થોડા દિવસમાં તો તેણે સંપૂર્ણ નગરીને પરેશાન કરી મૂકી હતી. એને પહેરેદારો પકડતા છતાં તેઓ રાજાના ભયથી તેમને ફરી છોડી દેતા.
તે જે વનમાં રહેતો હતો તે વન ભગવાનને ખૂબ જ પ્રિય હતું. તે વનમાં ઘણું જૂનું પીપળાનું વૃક્ષ હતું તથા તે વનને બધા લોકો દેવતાઓનું ક્રીડાંગણ માનતા હતા. આ જંગલમાં પીપળાના વૃક્ષ નીચે આ મહાપાપી લુંપક રહેતો હતો. થોડા દિવસ પછી માગસર મહિનાની કૃષ્ણ પક્ષની દસમના દિવસે તે વસ્ત્રહીન હોવાને કારણે ઠંડીના કારણે મૂર્છિત થઈ ગયો. તે રાત્રિમાં ઊંઘી ન શક્યો તથા ઠંડીના કારણે હાથ પગ પણ જકડાઈ ગયા. તેની તે રાત્રિ ખૂબ જ મુશ્કેલીથી વીતી, પરંતુ સૂર્યનારાયણના ઉદય થતાં જ તેની મૂર્છા ચાલી ગઈ. સફલા એકાદશીના મધ્યાહન સુધી તે દુરાચારી પાપી મૂર્છિત જ ત્યાં જ પડ્યો રહ્યો. જ્યારે સૂર્યની ગરમીથી કંઈક ગરમી મળી ત્યારે તેને હોશ આવ્યો અને પોતાના સ્થાનથી ઉઠીને અથડાતા કૂટાતા વનમાં ભોજનની શોધમાં ચાલ્યો ગયો. એ દિવસે જીવોને મારવામાં અસમર્થ હતો, તેથી જમીન પર પડેલા ફળોને લઈને પીપળા નીચે આવ્યો. ત્યાં સુધી સૂર્યનારાયણ અસ્તાચળ તરફ પ્રસ્થાન કરી ચૂક્યા હતા. તેણે એ ફળો પીપળાની પાસે જ રાખીને કહ્યું, હે ભગવાન, આ ફળોથી તમે જ તૃપ્ત થાઓ. આમ કહીને તે રોવા લાગ્યો અને રાત્રિમાં તેને ઊંઘ પણ ન આવી. એ મહાપાપીના આ વ્રત તથા રાત્રિ જાગરણથી ભગવાન અત્યંત પ્રસન્ન થયા અને એના સમસ્ત પાપ નષ્ટ થઈ ગયા. પ્રાતઃકાળ થતાં જ એક દિવ્ય રથ અનેક સુંદર વસ્તુઓથી શણગારેલો આવ્યો અને તેની સામે ઊભો રહ્યો. એ સમયે આકાશવાણી થઈ કે હે રાજપુત્ર, ભગવાન નારાયણના પ્રભાવથી તારા સમસ્ત પાપ નષ્ટ થઈ ચૂક્યા છે. હવે તું તારા પિતાની પાસે જઈને રાજ્ય પ્રાપ્ત કર. આ સાંભળીને લુંપક પણ ઘણો ઉત્સાહિત થયો. લુંપકે જ્યારે આવી આકાશવાણી સાંભળી તે અત્યંત પ્રસન્ન થઈને કહેવા લાગ્યો, હે ભગવાન, તમારી જય હો, જય હો, જય હો. આવું કહીને સુંદર વસ્ત્ર ધારણ કરવા લાગ્યો અને પોતાના પિતા પાસે ગયો. જ્યારે તેણે પિતા પાસે જઈને સંપૂર્ણ કથા કહી સંભળાવી. આથી તેના પિતાએ પણ તેને પોતાનો રાજ્યભાર સોંપીને વનમાં ગયા. હવે લુંપક શાસ્ત્ર અનુસાર રાજ્ય કરવા લાગ્યો. તેની સ્ત્રી, પુત્ર આદિ પણ નારાયણના પરમ ભક્ત બની ગયા. વૃદ્ધાવસ્થા આવવાથી તે પોતાના પુત્રને જ રાજગાદી સોંપીને ભગવાનનું ભજન કરવા માટે વનમાં ચાલ્યો ગયો અને અંતમાં પરમ પદને પ્રાપ્ત થયો. આવી રીતે આ શુભ એકાદશી સફલા એકાદશીનું વ્રત કરીને લુંપકને પરમપદની પ્રાપ્તિ થઈ. જે પણ ભક્તો આ કથા સાંભળે છે કે વાંચે છે તેની ઉપર પણ ભગવાન નારાયણની કૃપા સદૈવ બની રહે છે. બોલો ભગવાન શ્રી હરિનારાયણની જય.
તો મિત્રો, આપણે સાંભળ્યું સફલા એકાદશીની વ્રતકથા, મહિમા, મુહૂર્ત તથા વ્રતવિધિ. મને આશા છે કે આપને આ વિડિયો જરૂર પસંદ આવ્યો હશે. વસુદેવ સુતમ દેવમ કંસ ચાણૂરમર્દનમ દેવકી પરમાનંદમ શ્રી કૃષ્ણમ વંદે જગદગુરુ. બોલો ભગવાન શ્રી હરિ લક્ષ્મીપતિ નારાયણ શ્રી કૃષ્ણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.